અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિલ્હીમાં 27 વર્ષ બાદ ભાજપની સરકાર. દિલ્હીમાં 27 વર્ષ પછી ભાજપ ફરી એકવાર સત્તામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચના મતે ભાજપે 30 બેઠકો જીતી છે અને 15 બેઠકો પર આગળ છે, એટલે કે કુલ 48 બેઠકો. આમ આદમી પાર્ટી 15 બેઠકો જીતી છે, 7 બેઠકો પર આગળ છે, એટલે કે કુલ 22 બેઠકો. કોંગ્રેસને એક પણ બેઠક નથી મળી. આ ફેરફારમાં આપના અરવિંદ કેજરીવાલ નવી દિલ્હીથી અને સિસોદિયા જંગપુરા બેઠક પરથી ચૂંટણી હારી ગયા છે, તો મુખ્યમંત્રી આતિશી કાલકાજી બેઠક પરથી ચૂંટણી જીતી ગયા છે. સત્યેન્દ્ર જૈન પણ ચૂંટણી હારી ગયા છે. સાબરમતી બુલેટ ટ્રેનનું નિર્માણાધીન સ્ટેશન ભડભડ સળગી ઉઠ્યું. અમદાવાદના સાબરમતી બુલેટ ટ્રેન સ્ટેશનની કન્સ્ટ્રક્શન સાઇટ પર વહેલી સવારે આગ લાગવાની ઘટના બની. કન્સ્ટ્રક્શન સાઇટ પર ભીષણ આગ લાગતા મજૂરોમાં દોડધામ મચી ગઈ. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 14 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટનાસ્થળે રવાના કરવામાં આવી હતી. 2 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી. લગ્નમાં કચ્છ ગયેલા પરિવારના ઘરમાંથી 5 લાખથી વધુના દાગીના સહિત રોકડની ચોરી. વસ્ત્રાલમાં આવેલા ટ્રેનાજ બંગલોઝના બે મકાનના તાળા તૂટ્યા, જેમાં તસ્કરોએ લાખો રૂપિયાના દાગીના અને રોકડ સહિતના મુદ્દામાલની ચોરી કરી અને ફરાર થઈ ગયા. તસ્કરો ચોરી કરીને જઈ રહ્યા હતા તેની કરતૂતો સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ હતી, જે આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ધંધો કરવો હોય તો 5 લાખ આપ, કુખ્યાત વિશાલ છોડીમેલે ધમકી આપી ખંડણી માંગી. ચાણક્યપુરી વિસ્તારમાં મેડિકલ સ્ટોર ધરાવતા વેપારીને કુખ્યાત વિશાલ ઉર્ફે છોડીમેલ દેસાઈએ ધમકી આપી હતી કે તારે ધંધો કરવો હોય તો મને 5 લાખ રૂપિયા ખંડણી આપવી પડશે, નહીતર તારો સામાન ભરી જઈશ અને પુત્રને જાનથી મારી નાખીશ. આ મામલે વેપારીએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ખંડણી સહિતની કલમો લગાવી ગુનો દાખલ કર્યો છે. કેનેડાની વર્ક પરમિટના નામે બે સાથે રૂપિયા 50 લાખની ઠગાઈ. શહેરમાં બે મિત્રોને કેનેડા જવું હોવાથી ગોતામાં આવેલી બ્લુ સ્કાય વિઝા એન્ડ ઇમિગ્રેશનના સંચાલક પાસે ગયા હતા. સંચાલકે જલ્દી કામ કરી આપવાનું કહીને બંને પાસેથી 50 લાખ રૂપિયા મેળવી લીધા, જે બાદ વિઝા ન કરાવી આપી ઓફિસ બંધ કરીને ફરાર થઈ ગયા. આ મામલે બંને મિત્રોએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હરણી બોટકાંડના મૃતક 12 બાળકના પરિવારને 31 લાખનું વળતર. 18 જાન્યુઆરી 2024ના હરણી મોટનાથ હોડી દુર્ઘટનામાં 12 બાળક અને 2 શિક્ષિકાના મોત થયા હતા, ત્યારે આ દુર્ઘટનાના મૃતકોને લઈ 1 વર્ષ અને 20 દિવસ બાદ વળતર જાહેર કરવામાં આવ્યું છે. vadodara સિટી નાયબ કલેક્ટર વીકે સાંભળ દ્વારા વળતરની જાહેરાત કરાઈ છે. 12 બાળકમાં પ્રત્યેક મૃતક બાળકના પરિવારને 31,75,700 રૂપિયા, મૃતક શિક્ષિકા છાયાબેન સુરતીના પરિવારને 11,21,900, મૃતક ફાલ્ગુનીબેન પટેલના પરિવારને 16,68,029 રૂપિયાનું વળતર જાહેર કરાયું છે.
જોધપુર, ઈસનપુર અને મક્તમપુરામાં બનાવેલા કોમ્યુનિટી હોલનું ભાડું નક્કી કરાયું. ahmedabadમાં લગ્ન પ્રસંગ દરમિયાન ખાનગી હોલ અને પાર્ટી પ્લોટના ભાડા ખૂબ વધારે હોવાના કારણે મધ્યમ વર્ગને લોકો પોસાતા નથી, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના કોમ્યુનિટી હોલ અને પાર્ટી પ્લોટ લોકો બુકિંગ કરાવતા હોય છે. ગુરુવારે મળેલી એએમસી સ્ટેન્ડિંગ કમિટીમાં નવા બનાવવામાં આવેલા જોધપુર, મક્તમપુરા અને ઈસનપુર વિસ્તારના 3 કોમ્યુનિટી હોલનું ભાડું નક્કી કરવામાં આવ્યું છે. સૌથી ઓછું ભાડું ઈસનપુર કોમ્યુનિટી હોલનું 19,000, જ્યારે સૌથી વધારે જોધપુરનું 50,000 નક્કી કરવામાં આવ્યું છે. સાણંદ જૈન શુભેચ્છક મંડળનો ધાર્મિક પ્રવાસ. શ્રી સાણંદ જૈન શુભેચ્છક મંડળ ahmedabad દ્વારા સૌરાષ્ટ્રના વિવિધ ધાર્મિક સ્થળોનો ભવ્ય પ્રવાસ યોજવામાં આવ્યો હતો. આ યાત્રામાં મંડળના 135 સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પ્રવાસ દરમિયાન સભ્યોએ પ્રાચીન અને પવિત્ર તીર્થસ્થળ અજાહરા પાર્શ્વનાથ, ઐતિહાસિક પ્રભાસ પાટણ, રમણીય માંડવી બીચ અને દીવનો પ્રવાસ કર્યો હતો. ahmedabadમાં જૈન અભિનવ દીક્ષા મહોત્સવ યોજાયો. ahmedabadના સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારક ખાતે અહિંસા વિશ્વ ભારતી અને વિશ્વ શાંતિ કેન્દ્રના સ્થાપક આચાર્ય લોકેશજીના કરકમલો દ્વારા જૈન અભિનવ દીક્ષા મહોત્સવ સંપન્ન થયો. કાર્યક્રમમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કુમકુમ મંદિરમાં જયા એકાદશીની ભવ્ય ઉજવણી. મણિનગર સ્થિત શાસ્ત્રી આનંદ પ્રિયદાસજી સ્વામી દ્વારા સ્થાપિત કુમકુમ સ્વામિનારાયણ મંદિરમાં મહાસુદ એકાદશીના પવિત્ર દિવસે જયા એકાદશીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી સ્વામિનારાયણ ભગવાનને વિશિષ્ટ શણગાર કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન સમૂહ પ્રાર્થના અને સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરવામાં આવી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.